હાથે યમના કડા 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 કડા. અરે રે વીર હાથે તારે હમના કડા તે તો કર્યા જોને વીર ગભે મણા. અને વીર તે તો વેપાર, બાપા વેપાર આદર્યો. અરે રે તે તો વેપાર આદર્યો મણમ છોડનો. ખમા ખમા આવજે આવજે મારા ગાયના તમે ગોવાળો. એ ઢોલી તમારા ઢોલે રમનારો વીરા આયો.
બાપો વીર બાપો હે તારી મહારાજ.
જય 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 બાવરી રોરી.
હે બાપજી હો તમે હળગાઈ.
બાવથી પેલી પી તો બાવો કે ભાવ સદાઈ હોય, ભાવથી હોય, પાવળી હોય તો
મામા તો પીએ હે ભાઈ. બાપુ બાપુ બાપુ
બાજુ ના ખુમાર હાર ભાઈ આ પડે આ દોડીયો તો હા હો તો મજબૂત નહીં આવે ભાવથી ભાવ તો
થોડું આખું કરો, હવે ન પડે. ફિટ કર દો, ફિટ. બાય બાય બાય, હવે ના ડગે.
ઉઠા. હા હા ભેરવ હા
છે રાવણા છે મેળા
હા ગોરિયા
ખૂબ ખૂબ આવતા મારા નવકોટ મારવાડા ધોળેરી વીરના રોમ રોમી લેર વઈ મેળા સમરે લેર વઈ.
ભલે ભલે વીર ભલે.
યાય!
આવડા કદાચ આ માતાનો અવસરે
હા
આગળ ધણીએ કદાચ એની શક્તિ ભક્તિ જેવું કદાચ પાસે પાણી વાપર્યું છે,
બાપા.
એનો બદલો કદાચ હું નવકોટ મારવાડનો વીર કદાચ સપરા નદી ઘાટનો કદાચ ઉજવણનો વીર કહી દઉં.
હા ફગલું વીર હા.
ભાઈ કદાચ મને હુરાણે શકને હોતુએ પૂજ્યો, ખીરવે કદાચ મને રબારીએ પૂજ્યો, હિલાણમાં ફગલું ભાડકે પૂજ્યો, જગતમાં કદાચ મો ઘોરી બાવાની જમાતનો વીર રાવણા.
હા
ભાઈ કદાચ હું નિવાળે કદાચ નાગ ઉતારો તો દુનિયામાં કદાચ મને વીર કોણ કે રાવણા.
બાપા બાપો બાપો બાપા
ભાઈ જેની શક્તિ તેની ભક્તિ.
બાપા
આજનો સમય કેવો હોય, કાઠા કળિયુગે નીતિથી હડદું, ધર્મ બોનથી ઢુકડા રહેતું,
અમા મારા બાપો
તમારી કદાચ ધરા નહીં ડૂલવાજુ.
અમા બાપા
કોનથી કદાચ આ રમેલમાં આવ્યો ને એટલું કહી દઉં,
અમા
કદાચ દેવ ઉપર વિશ્વાસ રાખીને બેસશો ને
અમા
તો તમારા ઓગણાની બાદરી ને ખૂટવાજુ.
અમા બાપા
પોનથી ઢુકડા રહેતો, પાણીથી પાતળા રહેતો કરધણીઓ. પણ આજનો કાઠો કળિયુગ એટલે મોનવીથી શેતન હેડતું.
હા બાપા
મોનવી આજ બોલીને કાલે ફરી રાશે, અમે જે બોલીને ફરતા નથી.
નથી.
ભાઈ હું કદાચ રોગડ વીર કદાચ વાસડાની ધરતીનો કદાચ ગુડોલોનો વીર આવ્યો,
અમા
જો કદાચ આબરૂ નાખીને કદાચ બેઠો
અમા મારા
આમ તો ગળા ત્યાં કાઢો પગમાં પડ્યો એટલે વસંતી બોધાયેલો
અમા બાપા
ને આગના ગોળા આવે છે તો ગળા આગ ન ખાઈને હેડું તો દેહમાં કદાચ આગનો ખાનારો વીર કોણ કે રાવણા. ભાઈ કદાચ નવાપરા સરદારપુરી બાવાના ઘોરી ભેરુના હથવારાના વીરો. ભાઈ કલાકાર
હા
ખૂબ સારું રહેશે.
ફેણ ન ખાવે ફેણ. પોસ પોસ ફેંટ પાડે ભેળા ભેળા.
શિકોતર માતાની ઝાપડી માતાની સેવા કરતી સારું રહેશે. પછી
હીરો
વધારે કહેતો નહીં, નથી ભણેલો
બાપા બાપા
કોનથી મોને એની માળા ન મોને તો હડખની માળા.
બાપા બાપા મારા હા મારા તું તો
પણ આજ કદાચ હું વીર કહી દઉં,
બાપા
તારું ઓગણું કદાચ આ માતાના મઢીને માડી પડે.
હમા બાપા
દેહમાં તું કડા દવાખાનાને દુખાવા જોન,
મારું આગળ ઘણું વાળું હોય ને એવું થયું જ ના કોઈ.
દવાખાનાને દુખાવા જોન તો દુનિયા વીર કોણ કે?
હા બાપા બાપો
ભાઈ મારી તરવાળું હોય તો બેટા કા કરી?
બાપજી આવું થાય થાય
ભાઈ સમય આવા દે, લેખ આવા દે.
હમા
કદાચ હું તો ફરીને બેઠો હું કદાચ એક જૂના વેણ ન લગાડું તો દેહમાં વીર કોણ કે?
હા બાપા હા
લાલ ધોળો કબરો ઘોડો માર્ગે હાલ્યો જા, કાળો ધોળો કબરો ઘોડો માર્ગે હાલ્યો જા, તારીને જોયું મારો વીર રોણો જા. માથે લાલ પાઘડી પિતળિયા ભલા, માથે લાલ પાઘડી પિતળિયા ભલા, તારીને જોયું મારો વીર રોણો
પછી ઘણા દુખિયા રે આવે, ઘણા શોખ મારવા આવે,
હા આવે બાપા.
પણ લેખાવા દે, પડાવા દે, ફૂલ વીરે મેલો બદલો કદાચ જરૂર લાવ્યું. પણ આટલું કહી દઉં, ઘણું ગોતતી મતી રમી ઉતરતી એટલું હું વીર કહી દઉં.
હમા બાપા સહી વાત.
આ ધણીને કેવું તો કદાચ મારા જેવો રોગણ મળશે કે કોઈ ગોતવા વાળા મરી ગયા ભાઈ.
હા એ બાપજી દોડતો દો વેળા ગોચ્યો બરો
પછી તારા ઓગણે કદાચ મને વીરને થોડી ખોટ નજરે આવી ગયા કોનથી.
હમા
આટલું કહી દઉં, કદાચ તું બળદ બનીને આવું તો મો આવું, ખોદા બનીને આવું તો મો આવું, અને બાવા બનીને આવું તો મો વીર જ આવું ભાઈ. પણ તારા કદાચ ઓગણે વધારે કહેતો નહીં, મેળા આવ્યો મેળો માલવા કોનથી કદાચ બે કોડીનો કદાચ મામાનો હવન કરાવતી મુસ મામો હું. પણ
ચૌધરી અઢવા નહીં ઘણો હોશિયાર હતો.
આટલું કો વધારે કહેતો નહીં.
હવે હવે ચૌધરી અઢવા તો ઘણો હોશિયાર.
જા કદાચ તું બળદ ના કાઢ્યો તો કદાચ એક ન પાછા વાળો તેમાં તો રોગણ વીર ટાળો રાવણા.
મારા ગરીબ નો વારો સડે એ વીર ધણી, મારા ગરીબ ને વારે સડે વીર ધણી ગાયનો રખું પાણ આવે વીર રોણો. લાલ ધોળી પાઘડીને પિતળિયા બલાણ, લાલ ધોળી પાઘડીને પિતળિયા બલાણ, તારીને જોયું મારો વીર રોણો.